ઉત્તરાયણના પર્વ તહેવાર નિમિત્તે પક્ષીઓ હજારોની સંખ્યામાં ઘાયલ થતા હોય છે, કાં તો તેમનો જીવ ગુમાવી બેસતા હોય છે. એવા પાલનપુર ખાતે બીબી પટેલ ગ્રુપ દ્વારા અહીંયા દર વર્ષે જે વન્ય વિભાગ, ફોરેસ્ટર વિભાગ દ્વારા અહીંયા આયોજન કરવામાં આવતું હોય છે. એવી જ રીતે પક્ષી સારવાર કેન્દ્ર પાલનપુર અહીંયા તેમનું આયોજન કરવામાં આવ્યું હતું કે જે હજારોની સંખ્યાની અંદર પક્ષીઓ ઘાયલ થતા હોય છે, તેમને જીવ બચાવવા માટે અહીંયા જે સારવાર કેન્દ્ર તે અહીંયા ખોલવામાં આવ્યું હતું. જે હાલની તસવીરમાં તમે જોઈ રહ્યા છો એવા એમએલએ અંકિતરાજ ઠાકર દ્વારા ખાસ ઉત્તરાયણના દિવસે તેનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો સર, અત્યારે કેવો માહોલ છે? કારણ કે ઉત્તરાયણના પર્વ તહેવાર નિમિત્તે જે પતંગ રસિયાઓ પતંગ ચગાવતા હોય છે, પણ તે કાળજી નથી રાખતા કે જે પક્ષીઓ ઘાયલ થતા હોય છે, તે જે ઘાયલ પક્ષીઓ થતા હોય તેના વિશે તમે બે શબ્દ શું કહેશો? કાયું છે.
મૂળ મુદ્દે દર ઉત્તરાયણની અંદર પતંગના કારણે, દોરીના કારણે પક્ષીઓ ખૂબ મોટી પ્રમાણમાં, ખૂબ મોટા પ્રમાણમાં એ લોકો ઘવાતા હોય છે. ત્યારે એ પક્ષીઓને તરત ને તરત સારવાર મળી રહે અને એમને જીવ ગુમાવવો ના પડે એના માટે જંગલ વિભાગ આ આખું આયોજન કરતું હોય છે. એ રીતે અહીં આ વિસ્તારની અંદર બીબી પટેલ ગ્રુપ દ્વારા આવી રીતે એક સરસ મજાના કેમ્પનું આયોજન કર્યું છે. આજુબાજુના વિસ્તારમાં પણ જે પણ પક્ષીઓ ઘવાશે એ બધા જ અહીં લાવવામાં આવશે અને એના પ્રાથમિક સારવાર અત્યારે ઝડપથીમાં ઝડપથી મળી રહે, જેથી કરીને એ પક્ષીનો જીવ આપણે બચાવી શકીએ, એવું ઉમદા જીવદયાનું કાર્ય ઉત્તરાયણના દિવસે દર ઉત્તરાયણે થતું હોય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.